માલિપા હોવાડીને જેની માં નીકળી ગઈ હોય ને સાહેબ, સાહેબ એ આંબલી વાળીનો, એ વિધાતાનો, એ રૂડિયા ઢાળની મેલડીનો ભરોહો કેવડો મોટો. કદાચ જન્મ દેનારી જનેતા માં બનીને કદાચ સાહેબ કરેલું કોઈનું જાતું નથી, કરેલું કોઈનું જાતું નથી. નીલો, મેં કીધું ને સાહેબ, અમારા દિલના સંબંધો છે. નિલેશભાઈના મમ્મી નથી, જેથી ઘોડિયામાં હતા ને તેથી આ લોક છોડી પરલોક સીધા આવી ગયા છે. પણ કદાચ જન્મ દેનારી જનેતા માં બની જાય ને કદાચ માથે મીઠપનો હાથ ફેરવે દુનિયાની માલ પર રમતા નો શીખવાડે તો મારી આંબલી વાળી મેલડી નો હોય છે. સાહેબ, એમના મોટા મમ્મી અને મોટા પપ્પાની પણ મને યાદી ઘણી વાર કરે કે ભાઈ કદાચ ખોળામાં લઈ અને માથે હાથ ન મૂક્યો હોત ને, ત્રણ ભાઈઓ ને એક બેન, તેથી સાહેબ આ નહોતું, આ નહોતું. ત્રણ માળની બંગલી જ્યાં બને છે ને તેથી ત્યાં ટીંઢોરિયાના મકાન છે, જૂના પાડ્યા. અને વાઘાદેવ સવારમાં, કારણ કે નાના નાના પહોળા છે સાહેબ, ખવાડવું તો ખરું ને, ધંધે નીકળી જાય ને, વેલા દી પરોઢ થાય એટલે નીકળી જાય. જે મજૂરી કરે, જે કામ કરે, કામ કરવા નીકળી જાય. પણ ભરોહો હૃદયમાં આંબલીવાળી મેલડીનો સાહેબ, ત્યાં ચોકમાં થઈને હાલે ને કહેતા જાય કે મારા નાના નાના છે, ધ્યાન રાખજે. અને કદાચ નાના નાના છે એમ કહીને નીકળે ને કદાચ એ જનેતા બનીને, કદાચ વિધાતા બનીને કે આંબલીવાળી રૂડિયા ઢાળની જો સાહેબ હવા વેતની નાંગણી બનીને ત્યાં ઉતરી ન જાય, એ પેટલીનું ધર્મ સાહેબ ત્યાં ઉતરી ન જાય તો મારી જોગમાં યા સોગટના ચોકની મારી અમારી આંબલી વાળી ન હોય છે. કારણ કે સાહેબ આ તો વીસીની વેદના છે, જેને કરડ્યો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે.
સાહેબ, જેની માથે માવતરનો સાયો હોય ને એને બધે આઠે પોર અંજવાળા હોય. જેની માથે માવતરનો સાયો હોય ને સાહેબ એને આઠે પોર અંજવાળા હોય, પણ જેને માનો હોય, જેને બાપનો હોય, સાહેબ હારો તહેવાર આવે ને, હારો તહેવાર, એટલું બધું બોલાય નહીં સાહેબ, મને તો બધી વાતોની ખબર છે, પણ ઘરનું આંગણું છે કહું છું સાહેબ. અત્યારે તો કંઈક મેલડીની મહેરબાની છે, પણ તેથી તો સાહેબ હારો તહેવાર આવે ને, હારા તહેવારની સામું જોઈને બેહવું પડતું કે ઓહો અમારી પાસે કાંઈ નહીં તઈ ને. શું કે છે કે ભાઈ નહોતા ને તેથી માવાના નહોતા, ભાઈ નહોતા ને તેથી માવાના નહોતા, પણ કંઈક પુનારત છે ને અમારે વડવાનું છે, કંઈક મારા બાપની કમાણી પડી છે મારી આંબલી વાળી મેલડી સુધી કે ભાઈ અમે રજડતા નથી થયા, પણ જ્યારે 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 અમારી માથે વહમી વેળા પડી છે, જ્યારે જ્યારે અમારી પાસે ભીડ પડી છે ને, તેથી અમારી સોગઠના ચોકમાં બેઠીને અમારી રૂડિયા ઢાળની મેલડી પેલા બે ડગલા મોર આવીને ઊભી રહી છું. કદાચ રૂપિયા તો નહીં દઈ શકું પણ ખમા કહું છું, અને ખમામાં કાંઈ ખોટ રવા દઉં તેથી ચોગઠના ચોકમાં હું મેલડી નો હોઉં સાહેબ. પણ સાહેબ મેં કીધું વિશેની વેદના એ તો જેને કરડ્યો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે. સાહેબ એ તો જેના ઘરની માલપા મોભારા નિમ્યા હોય ને એને ખબર હોય મોભારાની કિંમત સાહેબ આ વેળાએ. કારણ કે સાહેબ ગમે એવી હોય ને તો એ માં હોય, માથે લુખો હાથ ફેરવે ને સાહેબ જેવો તેવો તાવ મોટી જાય, માં ઈ માં છે સાહેબ. જેથી કાંઈ નહોતું ને તેથી નિલેશભાઈના મમ્મી એમને મૂકીને ગયા છે, પણ કદાચ અત્યારે હોત ને.